નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત ન્યૂઝ. પાટણ બી ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાઈ, જે અનુસંધાને ફરિયાદ નોંધાઈ છે. આગળ વિડીયોમાં જોઈ શકો છો શું છે હકીકત.
વિષ્ણુભાઈ પીએસઆઈ.
વિષ્ણુભાઈ પીએસઆઈ ચોના હે રહ્યા? ચોના હે સાહેબ?
કરીએ તમે.
કશો આ તમારા રિલેટિવ હે ને એ ભાઈ હાજરમાં નહીં, એટલે બસ તમે આ ઘણું થઈ ગયું અમારે.
કોણ મને?
આટલું કહેતા એને મને મેં સાહેબ માફી માગી એની, પણ એ માન્યો નહીં. અને પછી મને સીધી પેટ ઉપર ફેટ મારી. ફેટ મારી એટલે હું ભોય પડી ગયો. ભોય પડ્યો એટલે એને ગળદા પાટું મારવાનું ચાલુ કર્યું. ચાલુ કર્યું એટલામાં પછી પબ્લિકના ટોળા ભેગા થયા. ટોળા ભેગા થયા એટલે એ નાસી ગયો. એ નાસી ગયો પછી હું ભોય પડ્યો તો મેં 108ની મદદ લીધી. 108ની મદદ લઈ હું ધારપુર સિવિલ દાખલ થયો. મારા નાના ભાઈને ફોન કરીને બોલાવેલો.
ત્યાં આગળ જે જગ્યાએ, જે સ્થળે તમારે આ બનાવ બન્યો તે સ્થળે પછી એ ચૌધરી સાહેબના વતી કોઈ વ્યક્તિ ત્યાં આવી અને તમારી મુલાકાત કરી હોય કે એમનું એક્ટિવા લેવા માટે કોઈ આવ્યું હોય, એવી કોઈ વાત થઈ ખરી?
એમનું એક્ટિવા લેવા પણ આવેલા હતા અને એ ચૌધરી સાહેબના વિરુદ્ધમાં લોકો મને ઘણા બધા કહેતા હતા કે તમે અહીંથી નાસી જાઓ, તમારે ભલે સાહેબ જતા રહ્યા પણ તમે બી નાસી જાઓ, એ ખરાબ માણસ છે અને તમને ફસાઈ દેશે. તો એને એક રિક્ષા ચાલકે મને કહેલું કે મારી રિક્ષા પણ આને ડિટેન કરી હતી અને મને 20-22 હજારમાં ગાલી દીધો હતો અને બીજા લોકો મને ધમકી આવી આલતા હતા કે તમે નાહી જાઓ અહીંથી, આ માણસ નથી સારો, બહુ ખરાબ છે.
તમે એક ઝેણો વિડીયો બતાવ્યો છે, એમાં એક ચૌધરી સાહેબ બીજા બે કસૂર આદમીને કે જે વ્યક્તિ રસ્તામાં ઊભો છે અને એની ગાડી પાછળ 500 પાટણ રામા ધણી લખેલું છે, એવા વ્યક્તિને કોઈ પણ વાંક ગુના વગર એને મારી અને એને ઈજાગ્રસ્ત કર્યો અને એ વ્યક્તિ ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે કાલે ખસેડવામાં આવ્યો અને ગરદા પાટુનો માર મારેલો છે એવું ડૉક્ટરશ્રીએ લખેલું પણ છે. એના અનુસંધાને એ તેઓએ પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક્રોસિટી ગુનો દાખલ કરી ફરિયાદ દાખલ કરેલી છે. તો તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગો છો? કંઈક સમાચાર આપશો?
બસ હું તો એટલું જ કહેવા માંગુ છું કે પોલીસ આપણી સેવા માટે છે, સુરક્ષા માટે છે, તો પબ્લિક ઉપર આટલું બધું જુલમ કઈ રીતે કરા લોકો? અને એમાંય પાછું નશામાં ફૂલ પીને, જે ગુજરાતમાં દારૂની બંધી હોવા હતો, તો આ દારૂ આમના જોડે ક્યાંથી આવે?